હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મિત્રો, મારા આજના વ્લોગની શરૂઆત કરું છું. આજે હું છું અમારી દૂરની વાડીએ, કેમ કે તમને બેકગ્રાઉન્ડમાં દેખાતું હશે અમારા એ મકાઈ છે અને આ જૂનો વડલો. અને મિત્રો, આજે અમારે કાલે રાતે ખેડ હતી શરૂ, પણ કેમેરો જરાક હેવી મેલો રહ્યો એટલે આપણે એમાં શૂટ ન કરી શક્યા. પણ અત્યારે હવે વાવેતર કરવાનું છે અડદનું, અને અડદનું મેં આ વખતે બી પણ એક સારું લીધું છે, જે એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનાગઢમાંથી જે સાવજ છાપ અડદનું બી મળે ગુજરાત બે, એ લીધું છે. કેમ કે એને ઓનલાઈન ફોર્મ ભરી અને પાસ થયું ખાતા ઉપર એ બી છે, એટલે આજે એ વાવીએ છીએ. અને રાતાડામાં છું અત્યારે હું, તો તમે બન્યા રહ્યો મારી હારે, હું તમને બતાવું બધી વસ્તુ. મિત્રો, આવી ગયું આ અર્જુનભાઈ પોતાનું વાવતા હતા અત્યારે, તો હવે અમારામાં આવ્યા વાવવા, ટ્રેક્ટર આવી ગયું. આ અમારું બિયારણ અડદનું. અને આ મિત્રો ઠેલી છે, પણ મેં તો આને પેક કરી દીધી, પણ વાંધો નહીં, હું તમને બતાવીશ સ્ક્રીન ઉપર હમણાં શો થશે થેલી કે ગીર સાવજ જે ઓરિજિનલ બિયારણ છે ગુજરાત બે agriculture university Junagadh agriculture university through આ બિયારણ છે. અમારે ફોર્મ ભરી ત્યાં ને પાસ થયું એ બી વાવીએ છીએ અત્યારે અમે અહીંયા. આ રહ્યું અમારું ખેતર. આ રાતે અર્જુનભાઈએ કમ્પ્લીટ કરી દીધું રોટાવેટર મારીને. બસ હવે વાવવાનું છે. ખાતરમાં ઇફકોનું બાર બત્રીસ સોલ ખાતર છે અને હારે ઘઉં. આ બધા એવું કહેતા કે એનો ઉતારો બહુ સારો રહે, તો આ વખતે ફોર્મ ભર્યું હતું અને જોગાનું જોગ પાસ પણ થઈ ગયા, આપણને મળી ગયા, લઈ આવ્યા. અને હવે આજે વાવેતર શરૂ કરવાનું છે. તમે બન્યા રહ્યો મારા વિડીયોમાં આગળ સુધી, હું તમને બતાવું. અહીંયા રહ્યા મિત્રો આ અડદ, આ ખાતર ને એલી ખાતરની ઠેલી, અને વાવવાનું શરૂ થઈ ગયું છે. એક ક્યારો જે ઓલો છે અહીંયાની આમ નમ ગયો છે અર્જુનભાઈ, આ કે છે ટ્રેક્ટર, ટૂંકમાં એનું છે ખુદનું, અને એ વાવવા આવ્યા છે મારે ત્યાં. અને પપ્પા, કાકા અને કાંતિભાઈ, સોરી ડાયાભાઈ, કાંતિભાઈ તો આ જુલી વાળીએ છે, પશુ નીણ પૂરણ વાટી કરીને આવશે. એ બધા ત્રણેય અહીંયા છે, પપ્પા, કાકા ને ડાયાભાઈ. વાવેતર શરૂ થઈ ગયું છે, એટલે મારા અંદાજ પ્રમાણે એવું લાગે કે સાંજ પડશે ત્યાં પાણી શરૂ થઈ જાય આમાં. મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે કે આ ક્યારામાં વાવેતર થઈ ગયું છે. હવે આ બાજુ ટૂંકમાં પહેલાં આ બાજુ આખી વવાઈ જશે, પછી એ કમ્પ્લીટ થઈ જશે, પછી આ બાજુ વાવવાનું છે. અને ભેગા મગ પણ વાવવાના છે, એકલા અડદ નહીં. મગ છે, ઘરનું બિયારણ છે. ટૂંકમાં પહેલી વાર લીધું હતું એગ્રોમાંથી, પછી એનું જ બી વાવીએ છીએ, બહુ સારા ઉતરે છે મગ.
અને એ પણ દાણો ભરાવદાર થાય છે. અહીંયા મગનું અમે વાવેતર કરીએ છીએ. બાકી આ આવે જ પાછું ટ્રેક્ટર. તો મેં તમને કીધું એ પ્રમાણે કે મારે વાવેતર આજે કરવાનું હતું ને વાવેતર શરૂ પણ થઈ ગયું છે. અર્જનભાઈ આવી ગયા છે લગભગ. આખું પાછું બે વીઘા જેટલું તો વવાઈ ગયું આજે. ટૂંકમાં અત્યારે આ સમય થોડો ઘણો ગયો છે, કલાક જેવું થયું છે. કલાક તો નથી થઈ હજી, કેમ કે વચ્ચે ચા પાણી પીવાનું બેસી ગયા હતા પાછા, એટલા માટે. ફ્રેન્ડ્સ, અમારે અહીંયા અડદનું વાવેતર શરૂ થાય ત્યારે આમાં જાંબુડીમાં ફાલ પણ આવે અહીંયા રહ્યો. અને જ્યારે અડદની સિઝન પૂરી થશે તો અહીંયા જાંબુડીમાં ફાલ પણ વયો જશે, કેમ કે ઉનાળાની સિઝનમાં જાંબુડીમાં ફાલ આવે છે. બહુ મોટી છે જાંબુડી. હવે આ થોડું કંઈ સાફસૂફ કરવું જોઈએ, કેમ કે ઘઉં ઊભા હોય એટલે આ કંઈ ઓલું ન કરીએ. હવે આને બધું ભેગું કરીને હવે સળગાવી દેશું. ને અહીંયા મજા આવે, ખાટલો છે આ નીચે, ટાઢે છાંયે પાણી વારતા હોય ત્યાં બેસવાની, કેમ કે અત્યારે એક તો પાછો આ સિઝન એવી આવે જ કે તડકો અતિશય પડે એટલા માટે. આ કાકાનું ખેતર તૈયાર કરવાનું હજી બાકી છે, અમારું થઈ ગયું છે, કેમ કે મોટર એક છે અને ખેતર બહુ મોટું છે એટલે પાવામાં વાર લાગે તો બે દિવસના ગાળામાં હોય તો પી જાય.